જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો ઘણા દિવસ પછી આપણે વિડીયો સ્ટાર્ટ કર્યું છે ને શોપિંગમાં વિડીયો ચાલુ કર્યું, જેમ કે આપણે હમણાંથી જે કલાકાર ભાઈઓ આપણે આવી તેમને એ જ વિડીયો મૂકેલા છે, બીજા વિડીયો મૂક્યા નહીં. આપણે પર્સનલ વિડીયો કોઈ બનાવ્યું નહીં. ને આ રવિવારે આપણે ફરવા જવાનું કીધું બહાર તારંગા, તો ત્યાં આગળનો કટ આપણે લીધેલા હતા ને કલાકારોના થોડા ઘણા એવા કટ લીધેલા હતા. તો મારા ભાઈ એક્સ્ટ્રા વ્લોગ પડ્યા હતા, એના કારણથી મેં પર્સનલ વ્લોગ બીજો નહોતો બનાવ્યો. પણ આજથી શરૂઆત આપણે ફરીથી કરી નાખીએ આપણી શોપિંગ ઉપરથી. શોપિંગના વાગ્યા છે 4, તો 4 વાગે વિડીયો બનાવ્યું છે આજે આપણે. સવારે નહોતું બનાવ્યું, કેમ કે સવારે પણ આવ્યો તો લેટ, 11થી 12ના ગાળામાં. અને આપણે દોઢાઈનું ઘર ને આપણે પુંજાજી અને કિરણભાઈ એ તો શોપિંગ ઉપર હાજર જ છે ને. આજ લગભગ અર્જુન હાજર નહીં ને બીજું કોઈ નહીં, આપણે પેલું નહીં આવ્યો ભાઈ, હું નોમોનું જીગો નહીં આવ્યો. તો આટલા જણા શોપિંગ ઉપર હાજર જ છે અને આપણે સલ્લુભાઈ.
કલ્યાણજી આવી જાય બતાજે પેલા કલ્યાણજી ફૂમતાજી ભાઈ.
કલ્યાણજી હું લેવા આવ્યા છે?
કલ્યાણજી આયા છે.
ઓ કિરણજી ને કિરણજીનું તમે નોમ સાંભળ્યું જ હશે એસબી હિન્દુસ્તાનીની અંદર કે બહુ મોટું નોમ હતું ને પેલા વિડીયોમાં બહુ યુઝ થયેલું આ નોમ કલણજી. તમે જોજો તો સર્ચ મારીને જરૂરથી નોમથી આવશે. તો ચલો આપણે ઓફિસમાં જઈને થોડી કટ લઈએ, થોડું કોમ હે. તો આપણે લગભગ 2-3 દિવસ પછી વિડીયો સ્ટાર્ટ કર્યો હો, પર્સનલ વિડીયો. આમ તો આપણે વિડીયો બનાવીએ જ છીએ, જેમ કે આપણે લગભગ હમણાંથી 3 દિવસથી વિડીયો કોઈ એવું પર્સનલ બનાવ્યું નહીં, પણ આજે શરૂઆત કરી નાખીએ આપણે પર્સનલ વિડીયો બનાવવાની. જેમ કે હમણાં આપણે જિગ્નેશ કવિરાજભાઈ ને આપણે એવા 3-4 કલાકારો એવા આવ્યા હતા, એના કારણથી આપણે બીજો કોઈ વિડીયો બનાવ્યો નહોતો. જેમ કે આપણે શોપિંગ ઉપર હાજર હોય એટલે થોડું સ્વાગતનું ને એવી બધી તૈયારી કરવાની હોય, એટલે આપણે નિર્મલસિંહ જે બ્લોગ બનાવી એની અંદરથી કટ લઈ ને પછી આપણે એ અપલોડ કરીએ. જેમ કે પર્સનલ વિડીયો અમારે ઘણા બધા બનાવી, હું છું, વિપુલ છે, કરણ છે, પછી આપણે લગભગ 5થી 6 માણસ છીએ. તો બધા તો બ્લોગ બનાવવા જઈએ શોપિંગ ઉપર તો તૈયારી ગુણ કરે એવું છે, એના કારણે બધા તૈયારીમાં રહીએ ને બ્લોગ આપણે નિર્મલસિંહ બનાવે, એટલે પર્સનલ વિડીયો બનાવવાનું અમને ઓછું થાય એના કારણથી ને પર્સનલ વિડીયો બસ આજથી શરૂઆત કરી. હવે રેગ્યુલર આપણો પર્સનલ વિડીયો આવશે.
એજી ચાલુ થઈ વગાડતો હવે આ તો ખાસું અડધો બાટલો પાણી પીએ તો એડચી બેઠી નહીં.
અમે બે જણા રહ્યા ને હમણાં લગભગ શોપિંગના જ વિડીયો મૂકીએ છે ને પર્સનલ વિડીયો નતા બનાવ્યા ને વિપુલ પણ પર્સનલ વિડીયો નહીં બનાવતો.
ના, તો હવે બનાવો, અત્યારે જવું હોય બધા.
શું બનાવી તું? એટલે શું બનાવવાનું?
કોક બનાવશે.
ઘેર છે મમરા બનાય એના કરતી હવે વિડીયો બનાવી.
ભેળ બનાવી.
ને આજ શોપિંગ ઉપર અર્જુન પણ હાજર નહીં ને આપણે ભરતસિંહ પણ હાજર નહીં. હું દોઢ ઘર બધા જણા બેઠા છો, ટાઈમ જાતો નહીં. હમણાં કોઈ તહેવાર એવો આવે તો પાછો વળી કોઈક મજા આવે, જેમ કે તહેવારના દાડા મજા આવે છે શોપિંગ ઉપર રહેવાની. પણ તહેવાર હોય એટલે આપણે ચાહક મિત્રો પણ વધારે હોય એટલે મજા આવે એના કારણથી. હવે છે કયો તહેવાર આવે આપણે આગળ ખબર નહીં, વિપુલને ખબર હશે. વિપુલ આ બધી ધ્યાન વધારે રાખે. ઉત્તરાયણ આવે ને ઉત્તરાયણ, હા, ઉત્તરાયણ આવશે ને હવે. આપણે તહેવારની જાજી ખબર છે, આપણે એક જ ફાલી ફિક્સ દિવાળી આવડે.
હમ હવે આ તો ખાવા
લેપટોપ આમાં એડિટિંગ થાય,
બધું થાય.
પણ સ્ક્રીન ટચ સિવાય મજા ના આવે.
બંધ છે. આજે આખું એવું જવા દે, સ્ક્રીન ટચ જવા દે,
પેલો તો યાર જો કટ મારો એ આપણે કમ્પ્લીટ ફાવે.
બધું થાય, આમાં બધું થાય.
ના, આપણે આજે ફોન જોવા ગયા હતા, પણ ફોન હાજરમાં નહીં પડ્યો. લાવવાનો છે, 2-3 દિવસમાં જ લાવવો હે, પણ ફોનની દુકાન ઉપર એ હાજર નહોતો, જે આપણે જે ફોન લાવવાનો હતો એ.
હા, પાસવર્ડ છે,
તો કાલે ફેરથી જ આવું રાઉન્ડ મારવા, કોઈ જગ્યાએ બીજી દુકાને પડ્યો છે તો એથી લાવી પછી તમને બતાવ્યું કે આપણે કયો ફોન લાવ્યા છે.
પાસવર્ડ છે દીદી.
હજી કંઈ નક્કી નહીં કર્યું કે ફોન લાવવો આપણે. એટલું નક્કી છે કે આપણે આઈફોન લાવવાનો, પણ આઈફોનમાં લગભગ કેટલોય મોડલ એવો હોય કે આપણે કયું મોડલ લાવવું એ તો નક્કી નહીં કર્યું. નવો લાવવું જૂનો લાવવું એ તો વિડીયો તમે જોશો એટલે તમને ખબર પડી જ જશે કે કયો ફોન લાવ્યો હોય. તો હવે આપણે જઈએ બહાર, જેમ કે હવે એજીએન દોઢાઈના ઘેરને જોડું બોલાવરાઈએ ને થોડી મસ્તી કરી લઈએ.
એ મને કહેતો હતા, એટલે મને કહેતો હતા એમાં બ્લોગમાં કોક બોલ
હે, શું કહેતો હતો? અરે બ્લોગર થઈ ગઈ કે મારા ચેનલમાં કોઈક બોલો, એટલે તમારા ચેનલમાં હું બોલું, હું કહેજે તો ના, તમે હમણાં શું બોલ્યા હતા?
કેમ અમે તમારી ચેનલમાં નહીં બોલતા?
એ આપણે જે બોલે કમ્પ્લીટ નહીં બોલે લે.
તમે વિડીયો કરતી આગળ જો
એ ના, એવું નહીં. એ પેલું બતાવજે ભાઈ, એડિટ કરેલું બતાવજે.
ના, કમ્પ્લીટ.
ના, જેવો કટ લે છે ને એવો જ પેલા કાઈ માસ્ટરમાં
કમ્પ્લીટ બોલે યાર.
તાર મારા વિડીયો બોલવાનું કે નહીં બોલવાનું?
નાખીને એડિટિંગ કરી નાખે. શું બોલું કે ના, તું બોલ, તું કી હું બોલું કે,
ગમે તે પણ બોલવાનું. ગમે તે અમે તો આ વિડીયો બોલીએ એવું તમારે બોલવાનું.
એટલે હું બોલું કે
અમારી ચેનલ વિશે કહેવાનું બીજું આ વન ચેનલ લાઈક કરજો, શેર કરજો ને એવું બધું.
હું કહું કે અજમલની ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો ભાઈ.
હવે એ ખુદ મહેનત કરે એમ કે
ચાલ, આટલા કર્યું કરતો હતો
આલિકા તો ભાઈ દિલીપને ડાઉનલોડ કરી કરી નાખતો હતો.
મેં કોપી આલવાની બીગાલી હો, આપણે કોપી આલી મને ઉડાડી મેલું. તમારો વિડીયો પડ્યો અને ડાઉનલોડ થવાની શરૂઆત થઈ ગઈ હોય.
વિડીયો અપલોડ ચાલુ જ છે.
લાઈક લે. એટી બેસતી નહીં,
શું થયું?
એડચી બી હતી નહીં.
એટી બેસતી નહીં. બાટલો બે ખાલી કર્યો.
પકોડી ખાવી પડે તો પકોડી ખાવી પડે. હેલો.
બે પકોડી ખાઈએ, કમ્પ્લીટ થઈ જાય.
એવું
ને આપણે પેલી મકા સલ્લુભાઈ એવું કરે એકલા છે આજે. ને જો ચશ્મા ઠઠાઈને બેઠા હે.
લે, ફોન અંદર પડે. શ્રવણને ફોટો બતાવ એટલે આમ ફોન
હે એ પેલું શ્રવણ વિડીયો કાઢજે, વિડીયો બતાવું.
થયું, ફોન અંદર પડી ગયો.
પેલું શ્રવણ વિડીયો કાઢજો. ના ના, આપણો એમાં બતાવીએ.
એ તો પણ તારા પપ્પાએ મેલ્યું ને શિખર આખી દુનિયાએ જોયું. સ્ટોરીમાં મેલેલું હતા પપ્પાએ.
સ્ટોરીમાં મેલેલું હે.
એ તો શું બતાવવાનું?
લાડક આવ્યો લાલ.
લાડકો લાલ તમને બતાવું. આપણે શ્રવણ નાનપણમાં કેવો હતો ને અત્યારે કેવો હતો એ આખું આપણે બળુભાઈ વિડીયો બનાવ્યું છે શ્રવણનું.
મેં સ્ટોરી મેકી હતી.
બરાબર, જો લાઇટિંગ વધારો.
બડુભાઈ સ્ટોરી બરો, લાઇટિંગ બતાવો થોડું. એ ચાલુ.
અરે બંકો હે રે, હાલ વિડીયો જોઈએ.
આરે બંકો, આરે બંકો હે ના ખરેખર હમણાં પછી એવો હતો છે લોકડાઉનમાં કઈ રીતે વધી ગયો આર્યો તે કઈ ગયું ગાધું કઈ ખબર નહીં પડી.
છે નેનપણથી. અરે લોકડાઉનમાં તો વધી ગયો ભાવ. લોકડાઉનમાં શિખર ઘેર બેઠો બેઠો હું ખાધું અને
લગભગ 3 વર્ષ આયા ને એવો 3 વર્ષમાં હાર્યો અને વધી ગયો હાર્યો. હમણાં જ યાર હાર્યો છોકરું હતો તો અગન યાર.
અરે અરે કોમ ના ખાવાનું થઈ
તો આપણે ગિલ્લુભાઈ,
માતાજી.
ગયો.
જય માતાજી. હે
છોકર બુદ્ધિ નહીં મારા રે.
છોકર બુદ્ધિ કોઈ નહીં,
આ છોકર બુદ્ધિ હે.
ટોકર બુદ્ધિ છોકર બુદ્ધિ,
છોકર બુદ્ધિ.
ટોકર બુદ્ધિ. જો અમારે એકદમ ટોકર બુદ્ધિ બતાવું. ઓય
ચકરી
એ તો તમે ચોક નામ પાડેલું હોય, પેલું નામ પાડ્યું હોય, મને નામ યાદ આવ્યું યાર. ના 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 ના, ફોલ્ડર.
હવે વિડીયો
ફોલ્ડર ફોલ્ડર
અમાર ભાઈ ફોલ્ડર યાદ જોયા, ફોલ્ડર
અપલોડ ચાલુ.
તે વિડીયો અપલોડ થાય શું થઈ ગયું?
ઘેર ફોન કરે
શું કરે?
ફોલ્ડર ને
મારે ખાસ કરીને કાલ વિડીયો બતાવજો કે
શું અમે જોઈએ એલઈડી જોઈએ આવી.
જોયો એલઈડી જો હમણાં એલસીડી લઈ જાય હો ને દા એટલી બધી ઉતાવળ હતી કે ખરેખર એવો જવાનો ઉતાવળ છે 100 વાગે નાખી જતો કે મારે ઘેર જવું કે ઇમરજન્સી ને જે વસ્તુ લાવો ને પેલા ઘેર બતાવવા જોવો મને.
નવી લાવી.
એટલો ઉતાવળો માણસ છે ને ખરેખર.
આજ લાયો, આ લાયો તો જીલે બસકુ,
આટલા આવ્યો ને
આ સમરકોટ લાયો એ બરોબર પેલા કના ઓલે હાલ કે ફોલ્ડર ઓલે લાયો સમરકોટ. બરોબર બરોબર લાવો સમરકોટ લાયો.
સમય કોટ લાયા
જીલે બસકુ.
સરપ્રાઈઝ છે લ્યા, સરપ્રાઈઝ છે.
કોણ મેલ્યું લે? હા, સરપ્રાઈઝ વળી તો પણ સર ઘેર જઈ એટલી ઘણા કોઈ વિડીયો આવતો
ના મને સંકેત તો મળી ગયો કે હોય ને વહેલા ઘેર જવાનું છે, પણ જેવું અને ઘેર જવાનું થાય ને એવું જ મારે કમડીવાળા નહીં જવું છે. હું બંકો વેહી રહ્યો મોડાવું છે ઘેર જવાનું.
જાણે ઘેર ના, ઘેર તો નહીં જવાનું,
ચો તારી
ઘેર તો નહીં જવાનું, ઘેર કે જવાનું?
તો મેલ્યું, તો મેલ્યું,
ચો મેલી એ
ઘેર તો ટાઈમ થાય એટલે જ જવાનું.
તો મેલ્યું. પેલું કે
ચો મેલી
પેલા ખોણામાં
અરે ખાણો.
ચિયો કલર લાયા બતાવજી.
પિંક કલર.
ત્રણ વસ્તુ છે મય.
તો આ વસ્તુ ત્રણ વસ્તુ લાવે છે બજાર જતો
જસુબાનું મય છે લહણ,
જસુબાબુ લાયા આવું.
10 રૂપિયા લસણ લાવે છે.
જસુભા તો કોઈ ખાવાનું વસ્તુ લાવીને આયા યાર.
એ રહ્યું જાણી છોડીનું પેલું શું કહેવાય પેલી
કઈ છોડીને લાયા હારી તું?
સારી વાત.
સારિકાને
સારી કાવલે આર્યું લાવ્યો ફોલ્ડર ઓલે
ફોલ્ડર સમર કોટ હે.
અલે આ નોમની પથારી ફીવર છે ની તમે.
સમરકોટ લાવ્યો.
અજમલ લાયો સમરકોટ.
હા હા, તો બૈરન તો કેવું હોય તાન.
જોરદાર લાવે, સારું કરી હેડો લાવે.
સબ દીધું બાપડો.
લે બામણ ને ઈયનું વન કમર વાણી.
આ પહેરે તો કોઈ ફરક ના પડે, શરીર એવું જ છે. અમે સમરકોટમાં ઢોકાય એવું.
પેલું તો ઉપર મેં તું હોય.
તો મેકવાન ના હોય એને.
ઊંટું રહી ગયું.
આમ તો શું કરવું હોય?
ઊંટા બતાવો ને કે
અલ્યા દેતો હળગાવે.
તો હળગાતા દેતરા હવે ક્ષેત્રમાં હળગડા રહીએ, થોડા ઘણા હોય તો અહીંથી પૂંઠા લઈ જાય.
કેટલા ભાવની આવી જોડી?
તાણી
અરે પેલા ફેક્ટરી નાસ્તો કરતા હતા, પેલો મેનેજર આવી ગયો ઘેર.
કોને કોણ લાગશે?
પડીકા રાતે 12 વાગે નાસ્તો કરે, જેટલો પડીકો તોડ્યો ને બધો ભેગા કરીને થપ્પો કરીને ઘેર. એટલે ચૂલા મસ્ત હળગી રે પણ એ નહીં, એ તો બધા શરદી ના આવી દીધેલો હોય.
આ પાછળ ઘણા ભેગો તો પેલો ભરી આલ્યો હમણાં. તો ચલો, ઘણી મજાક મસ્તી થઈ ગઈ ને હવે કોઈ એવું લોકેશન આપણે પર જઈએ તો તમને બતાવજો. આખા દિવસની પ્રોસેસ તો હમણાં નહીં બતાવી ગયા, પરંતુ કે હમણાં થોડું કામકાજ વધી ગયું હોય ને હાલ આપણે તમને કહેવું નહીં, એ વાત તમને કરવા નહીં કે તમને કરી દો, તો 2 દિવસ 3 દિવસ પછી તમને જણાવ્યું. તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાઈ રહેજો. જય ભાઈ. ઘણા દિવસ પછી આપણે એસબી ટોયઝમાં આવ્યા છીએ.
અને પેલો ભાગ કાપી નાખ્યો. પેલા પેલા ઘણું થઈ ગયું અને
દેવો તું હોય છે,
લપસ્યો
એટલો ખુશ થાય ને હાલ જ આવ્યા છે ને કે મુન વિપુલ આવીએ ને એટલે ટેન્શનમાં જો એ રહ્યો. વિપુલ, પેલી ગાડી ઉતારે જો હમણાં છે ને આવી ગયો ને.
ના બાપા નહીં અડવા દેતો.
હવા થાર ગાડી હોય દોડતી હતી ને એનો જીવ ચોય દોડતો હતો. ઘડીક થઈને હોય ટકરાતી હતી ને એને વાગતી હતી.
મારે એવું નહીં, પેકિંગ તોડવાનું હતું નહીં ગાડીનું.
એવું ના હોય, ચેક તો કરવું પડે ને ગાડી. વાત કરો, એવું કોઈ ના હોય, ચેમ ચેક ના કરો?
હું વેકુન પછી ચેક કરીને આલું, બગડી લ્યો તો નહીં હાલતો, પછી કમ્પ્લેન તો જ હાલું છું.
આ તો અમારે ચેક કરવી, અમારે પેલી ગાડી લેવી, ચેક કરવા જઈએ.
નહીં કરવી નહીં. ભાવ કરીને પહેલા પૈસા લાવો, પછી ચેક કરીને પછી ઉઠાવો.
એમાં કેટલા વાંચી પૈસા
ઘરે ઘર કોઈ નોકરીમાં આવે, ચાંદનો નોકરીમાં આવે ને તારનો ટેન્શનમાં જ છે, કોઈ ઉઠતું જ નહીં મને.
અમદા કેટલા વાપેલા અંદર આવે ખબર?
હું અને વિપુલ બે જણા આવીએ ને અમે નીચે એટલે એનો ટેન્શનમાં આવી જાય કે અરે કોક ને કોક વસ્તુ ચેક કરશી જ. હું નામ આવ્યું, હું નામ પાડ્યું આપણે?
કરણ છે.
ના કરણી નહીં. શકલ જોઈને શું લાગે તમને? એ પોપટ, ઓય શરદી થઈ ગઈ.
કાલનો બીમાર છું, રાતે 11 વાગે દવાખાને ગયો તો કોઈ ખબર નથી કે ભાઈ કારણ હું થયું તું તને
કરણ કોઈ થયું હોય, કરણ રોજ હોય આવે છે, કા ખબર લેવી પડે? જે થયું છે હોય ખબર પડી જાય મને.
પણ ખબર
શરદી થઈ ગઈ છે, બીજું થયું તો
ગળામાં દુખાવો પડ્યો. ડોક્ટર જોડે ગળું દબાવરા, ડોક્ટર જોડે ગળું દબાવરા ગયો હતો.
એ શરદી જ કહેવાય યાર. તો મને કીધું તો હું દબાઈ દો.
તે થોડા દંડા માર્યા, એમ કે પેલું આ કાકડા કાઢવાનું એવું કંઈક કહેવાય.
હા એવું એમ ના. આપણે આવ્યો છે જયદીપ. તો જયદીપ મિસ્ટર શું નામ હતું પેલું ચેનલનું?
એવું કીધું કાકડા
હા જયદીપ, ઓય બેસ, ઓય અમે બેસ ને. જયદીપે બહુ સોંગ ગાયેલા છે પહેલાં ને અત્યારે આપણે આપણી ચેનલમાં એક સોંગ ગવરાઈ દઈએ. જયદીપ એક સોંગ ગાઈ લેજે, ગાજે હેડ, એક સોંગ ગાઈ લે.
કહેવાય ગોટો ગાકી જીયા જબર ગાય છે.
જ્યારે જબર ગાવા સ્ટુડિયોમાં આવ્યા તો કરું ને વિશ્વાય નતો સાલો જયદીપ ગાવા.
ઓય, આ અર્જુનનો દીકરો. એ ગાકી યાર, એ ગાધું ગઈ લે. ઓય એ ટણિયા
અમારા નો મના હતા દીવાના.
ગાતો નહીં, શરમાય છે બહુ. અર્જુનના ગુણ તમે અર્જુનને જોતા હશો, અર્જુન આ રીતે જ શરમાય છે કમ્પ્લીટ.
સ્ટુડિયોમાં જબર ગાતા હતા.
હે
ટિંગુમાં, મિસ્ટર ટિંગુમાં સ્ટુડિયોમાં જબર ગાઈને ગાતા હતા.
જબ્બર ગાતા નહીં. અરે ના, અમારી ચેનલમાં ગાયેલું છે મિસ્ટર શ્રવણમાં પણ તમે ગાયેલું ને કે અમારી ચેનલ માટે એક સોંગ હંગરીને રાખ્યું અમે. એરી સોંગ નતું ગાયું, એરી સોંગ હતા ગઈ લે. મિસ્ટર ટીંગુ
પણ એક એક
એટલાય નહીં, આ રહી ગયું.
કેટલો ખુશ થાય. હા વિપુલ,
એક આલ જવાય બકા
આમ હું એની બાજુથી જ લાવ્યો.
લેતા આવજે બાજુ.
તો આપણે જઈએ આપણી ગેરેજ ઉપર ને એમાં કાલ હાલપા બેઠા કોઈક બાઇકને કોમ કરાવવા જાય, તો હું બાઇકનું કોમ કરાવવા જઈએ આપણે એ ત્યાં જઈને તમને જણાવી દઈએ, તો વિડીયોમાં જોડાઈ રહેજો.
એ તો મારું નામ ચાલે જ છે.
આટલું આટલું કમાય છે તો બાઇક મેલતો નહીં, નવું બાઇક નહીં લાવતો. અરે બોલો
નવું બાઈક નહીં લાવવું, તારા ઉપર લોન કરવી છે અને પછી બાઈક લઈ દેવું.
ને હજીરા કરવાનું તેનું કોમ છે. જો આ બોબી ટોપો નાખવા બેઠો, નવો નાખવાનો છે પ્લેટિનામો.
મારા જ બાઈકમાં તે કોકના બાઈકમાં નહીં નાખતો.
મને ખબર છે તું આવી જ જાય એ વસ્તુ ના ખાવા માટે, ને મને બહુ હેરાન કર્યો હોય.
અતિશય
હમ બિલ બાકી પડ્યું.
હાલવાનું જ નહીં, આજીવન ખાતું. કેમ કે એની ગેરેજ બંધ કરી નાખી યાર, કરવાનું શું?
એક દોનો વિડીયો બોલ્યો હતો કે જે જે નહીં પૈસા નહીં લેવા, તે કાયદેસર વિડીયો બનાવીને ફસાઈ ગયો. હું કોઈને એક રૂપિયો નહીં આલ્યો. લગભગ 30-40 હજાર રૂપિયા જેવું નીકળતું હતું લેવાનું, પણ હાવ કોઈ રહ્યો એક વિડીયો બનાવી, કેમ કે વિડીયો બોલી ગયો તો હું કે હવે કોઈ હાલે તો ના હાલે તો કોઈ નહીં. તો આજ ઉગલા કોઈને ના હાલે. તમે વિડીયો નતા બોલ્યા કે પૈસા ના હાલે તો કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, ના હાલે કોઈ વાંધો નહીં. આપણે ધંધો બંધ કરી દીધો, આપણે બોલી ના કહીએ જાજુ ના ઓના જ પૈસા બાકી હતા મેન તો.
કશું જ ના.
આ બેઠો એ મારો ભાઈ.
મારા શું 55,000, 55,000 તો 55,000 રૂપિયા બિલ બની ગયું, પૈસા ડબલ કહી દીધા. હવે પૈસા કોણ હાલે?
હા, તો બધા એવું કહે કે તું ગેરેજ પાછી ચાલુ કરી દે, કે વખવાઈ ગયો હોય એને. તો આપણે પણ બાઇક હાલવાનું બાઇક પડ્યું આપણે પાસે, જે પહેલાં હું ફેવર તો સ્ટનર કેસરી કલરનું બાઇક હતું, એ તમે વિડીયોમાં જોયું છે એસબી હિન્દુસ્તાનીની અંદર. એ લગભગ આપણે 100 મહિનાથી બાઇક બંધ પડ્યું હોય તો રિપેરમાં હાલવાનું, પણ બોબીને થોડું કોમ પટે પછી આપણે હાલીએ.
કરાય તો દિવાળી.
કે જ્યારે પણ આવું ત્યારે અરે 4-5 બાઇક લઈને બેઠો ને તો વિચાર બદલાઈ જાય મારો કે હાલ નહીં હાલું, હાલ નહીં હાલું, પણ આવું ને આવું ચાલુ જ રહે એવું લાગે મને. તો બાઇક આપણે કાલ પકડાઈ દઈએ ને થોડું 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 બોબિન કરી જાજે, વધારે તો નહીં પણ એક દાડો ટાયર ખોલજે, એક દાડો બોડી ખોલજે, એક દાડો કલર કરવા આવજે, એક દાડો એન્જિન બનાવજે, એમ કરી કરીને આપણું કોમ પટી જાય. હવે ચાર બોબી બાઇક લઈ જાય કોઈ ખબર નહીં, કેમ કે આવા નવા આવતા રહી તો આપણું બાઇક તો થવા નહીં દી ને જો જોડે રહીને ખોલાવા બેઠા.
બોબી બોબી, એક દા ટાયર વેચી મારવાનું ને એક દાડો પડખું વેચી મારવાનું, એમ કરતા કરતા આખું બાઈક પૂરું. છેલ્લે બોલ્ટ વધીને તો કઈ જવાનું, કાંઈ લઈ જા.
બોબી આપણા બાઇકનું કોઈ વસ્તુ કોઈ લઈ જાય એનું, કેમ કે એનું વસ્તુ ગોતીને બહુ લાવવું પડે. બાઇક બહુ જૂનું હોય ને મોડેલ બંધ થઈ ગયેલું હોય, પણ મને એ બાઇક બહુ ફાવે છે ને કમ્ફર્ટમાં પણ સારું હોય. હું રણુજા લઈ ગયો હતો ને એન્જિન લોક કરી નાખ્યું હતું ને આર્યો હતો ભાઈ હંગાતી ટાઈમે તો.
ખેંચવરાયું હતું ઠેઠ હાથોર પેલી બાજથી પાટણ સુધી ટોચન કરીને લાવી તું.
હા, પ્લેટિના લગભગ અમે ધક્કો મારતા હતા ને તો પ્લેટિનાનું કેપેસિટી એવી આવી ગઈ હતી કે 30-40 ઉપર પ્લેટિના નતું થતું, કેમ કે પ્લેટિના પાછળ બે જણા બેઠા હતા ને મારા બાઇકમાં બે જણા બેઠા હતા ને હું ધક્કો મારતો હતો ને લગભગ એ હાચોરથી આપણે વાહપુર લાવ્યો હતો એ બાઇક ને રાતે રાત ઘેર લાવીને હંતાડ્યું હતું.
પ્લેટીના ભૂખેડી લાવી તું.
એ ખબર નથી પડવા દીધી કે એન્જિન લોક થઈ ગયું.
ફોલ્ટ આટલો જ થયો તો ભાવ.
ને ફોલ્ટ એક લગી ભર્યો હતો કે જે એની જાળી આવે ને લોક થઈ ગઈ હતી, ઓઇલ ઉપર ના ચડ્યું, એના કારણથી એન્જિન લોક થઈ ગયું હતું. પણ અમે સર્વિસ કર્યા વગર ના આવી ગયા હતા, બાઇકની એટલી બધી સર્વિસ નથી કરી. હું ખુદ ગેરેજવાળો હતો પણ ઉતાવળમાં સર્વિસ નથી કરી, એના કારણથી મને એટલી કષ્ટી પડી. એટલે બાઇક તો કોઈ જગ્યાએ લઈ જાઓ ને તો કમ્પ્લીટ રિપેર સર્વિસ કરાવીને જ લઈ જાઉં ને બહુ વર રાખવી ને પછી એટલું હેરાન થવરાય ને એટલે આપણે પછી એવું થાય કે આપણે સર્વિસ ફૂલ કરાવી હોત તો સારું હતું. એના માટે સર્વિસ તો જરૂરી જ છે બાઇકની. પણ અમારા લાલભાઈ તો સર્વિસ બાઇકને કરાવતા નહીં, લગભગ લાયા તારનું એની પોઝિશનમાં ભૂખેડે જ હોય.
આજ ખોલ્યું જો, કંપનીનું મટીરિયલ જોઈ લે, આ કંપનીનું મટીરિયલ જોઈ લે.
હમ
આ બધું કંપનીનું જાણતા ના શોરૂમમાં છોડાય ને 2010-11માં છોડાયું હતું લગભગ.
હમ હમ હમ
તારનું આજ આ બધું બદલ્યું. આ તો આ તારનું હવે બદલ્યું. ખાલી ઉપરનું પેલું પડખું આવે ને એનું નવું નખાવતા હતા.
હમ હા, એ તો તૂટી જ જાય.
બાકી આ લાઈટ, આ આ આ આ તોડેલું, આ બધું હવે બદલાણું.
ને આ બધું મારે બદલવું પડતું, પણ આપણે ગેરેજ બંધ કરી દીધી એટલે આપણે છૂટી ગયા આમાંથી. એટલે બહુ મજા આવતી મને તો ગેરેજ હાલે યાદ આવે કે ગેરેજનું કામ આપણને એટલું બધું અઘરું લાગતું નહીં. હું ગેરેજનું કામ કરવાની બહુ મજા આવે, પણ
એ એક રસ્તો આલુ તાર ગેરેજ આપો.
જવું પડ્યું મારે એ શોપિંગ ઉપર.
એક રસ્તો આલુ.
પછી હા,
રવિવારના દાડે બોબી તારો 4-5 બાઈક હોય લઈ રાખવાનો. રવિવારના દાડે તાર શોપિંગમાં રજા હોય એટલે હોય આવી જવાનું.
રવિવારે મારી ઈચ્છા જ હોય કે ગેરેજ પર હું કામ કરવા આવું, પણ રવિવારે ઓપનિંગ હોય એના કારણથી હું નહીં આવી કહેતો.
અત્યારે આવી જવાનું. કોમેન્ટ કરજો રવિવારે દિલીપ ગેરેજે આપો જુઓ.
એટલે બોબી તમે બોલ્યો તો હું દિવાળી પહેલા દાડે મારી બાઇક સર્વિસ હું મારા જાતે કર્યો, બોબી નહોતું કર્યું. આખો દિવસ હોય રહ્યો હતો. જે બેસતા હોય પડતા દિવસના દિવસે ને, પડતા દિવસના દાડે મેં આખું બાઇક મારા રીતે સર્વિસ કરી.
પડતા દિવસ.
કેમ કે બોબીને કોમ ઝાઝું હતું એના કારણથી આપણે બોબીને કહેવાય નહીં, કેમ કે એ ટાઈમે સિઝન કમાવાની હોય તો આપણે એમને કમાવા દઈએ, આપણે આડા નહીં પડતા. જેમ કે મારું બાઇક સર્વિસ કરવા હાલ દઉં તો બોબીન તો બે બાઇક ઓછો હોય, એના કારણથી આપણને સર્વિસ આવડે આપણે કરી દઈએ. એવું નહીં કે આપણે બાઇક સર્વિસ ના કરીએ એનું આમ થઈ ગયું તેમ. આપણે સર્વિસ આપણે રીતે જાતે જ કરી દઈએ ને હાલે હું આરવન જાતે જ કરું, સમજો. જો આ બધું હું તે ટોપન બધું નાખ્યું હતું કમ્પ્લીટ, હું બનાવીને જ નાખ્યું હતું. જેમ કે બોબીને મારી સિસ્ટમ આખી અલગ હતી અને બોબીને સિસ્ટમ અલગ હતી. બોબીએ ફિટ તો કમ્પ્લીટ કરી નાખ્યું હતું, પણ મેં ફેરથી આવીને ખોલાવી દીધું. છે કે મારે મારવાના હતા એની અંદર ક્લેમ નહીં, ક્લેમ મેં શીખવાડી દીધું. કોઈ બી બાઇક સાઈન બાઇક આવે ને તો આ રીતે કરજે, તારે કોઈ જ દાર તકલીફ નહીં પડે, કોઈ દાર તૂટશે નહીં. તો ચલો આપણે ગેરેજ આવી ગયા, લાલપાની મુલાકાત કરી લીધી ને આપણે બોબીભાઈની પણ મુલાકાત કરી લીધી. બોબીભાઈ અમારા શોપિંગ ઉપર હતા, સવારે મુલાકાત કરવા માટે આવ્યા હતા અમારી, પણ હું સ્પેશિયલી આજે ગેરેજ ઉપર આવ્યો, કેમ કે ગેરેજે આવું બહુ ગમે, પણ અમુક ટાઈમે નહીં આવતો ને હમણાંથી નહીં આવ્યો, લગભગ દિવાળી પછી તો નહીં આવ્યો, કે આમ તો અઠવાડિયે મેં ઓટો મારી જ જઉં, બપોર હોય કે હોજ હોય, ગમે એક ટાઈમ તો આવી જ જાઉં હું. તો હવે આપણે પાછા શોપિંગ ઉપર જઈએ ને રિટર્ન સાંજે મળશું આપણા ઘરે. ઇલ્લુ હંગાતે. જય માતાજી. શું કરે ઇલ્લુ?
ખાવા નહીં ખાધું? હે, ખાવા નહીં ખાધું? ફોફા ખાવા બેઠો અડધી રાતે. આમ તાકજે, આપણે દુકાન શોપિંગ દેવું લાવ્યો તો.
ઢોલ.
ચો મેલી?
ચાલો તો કહું.
હા.
તમે.
કેટલું રોયો હતી આઈ? હવાર હવાર શોપિંગમાં આવતો રહ્યો તો, મારથી વહેલા જતો રહ્યો તો 8 વાગે. ને એ આવીને ટોયઝમાં ઓકડ્યો તો કે ઢોલ લઈ આલો, તો ઢોલ લઈને આવ્યો એલું.
પેલો પડ્યો.
જોય વગાડજે.
આ ના વગાડે.
ચમ ભૂખ લાગી?
આ વન્નુડો ખાઈ જાય બધું લેટવું.
ના ખાઈ જાય ના. તું અતુન તો બોલાવો, અતુન.
આ તું.
એ મટલી જા, મટલી લેતા આવજે.
લેટવા તારા અલગ લેતા ગો.
ઓકે.
તારા અલગ લેતા કે લેટવા.
ખાવા દે, એવું ના કરાય. બે જણા બોલિંગ કો.
ના.
ચમ વનું તો આલો, એવું ના કરાય.
ના, માં ભય હોય તો હું.
ઓકે.
માં ભય હોય તો હું.
ચમ પૈ ના ખાય? સારું, એ ખાવા દે, નહીં ખાવું આપણે વનું. એ હું તારા અલગ ખાવા જ લેતા જા, ઘરમાં પડે.
ચમ મમ્મી ભાઈ?
ઓન બતાવજે.
હા.
થોડા થોડા તારા હાથથી હાલ દે. થોડા તારા હાથથી હાલ દે. ઓય.
બતાવીએ.
બતાવજે.
બે ડોલો ભરીને પડી.
સાચું કે?
હા, શું કહું?
ના.
હેડ હેડ, બતાવ ખાલી.
ચો ગયા તા?
નહીં.
દઉં લેવા ગયા હતા?
પણ.
આપણે આવ્યા હતા પ્રથમભા ઘરે અને વિપુલ કોમમાં બેઠો છે. હું કોમ કરે તમને બતાવી દઉં. તો અમારે પ્રથમભા, એમના ઘરે ડેલી આવીએ જ છીએ. કલાક તો 5 મિનિટ, 10 મિનિટ ગમે ટાઈમે આવી તો જઈએ અમે. તારે હાય કરવા જોવો જ છે.
પછી આવી જાય.
હે હો કે લાઈક કરો, શેર કરો.
આમ કરવાનું કે?
ઓમ ઓમ ઓમ. અલા, એક એક ઓમ કરો, એક ઓમ કરો.
એક જ હાથ કરવાનું, એક જ.
અને આમાં ભંપો.
પંપા.
એ ભંપા, બોલજે.
બોલજે કે હું રમું છું કે?
રમું છું. કાલ તો મસ્તી કરતો હતો.
મસ્તી કરો કે નહીં કરતો?
મસ્તી કરતો હતો, કાલ જોયો તો મેં હો ભાઈ.
હા, હમણાં.
બકાવે.
હમણાં મેલી છે.
કાલ તો જબ્બર મસ્તી કરતો સડ્યો તારે.
હમતા હમતા.
એ બંપા.
બોલ તો ખરી. હા.
તાર નામ બોલજે અસલ.
તાર નામ શું હશે?
અસલ નામ હું તારું? હર્ષ. હર્ષ. હા, પંપો થઈ ગયો અમથી. ને અમારા વિપુલ જો.
જનાવર માટે કરે છે.
જનાવરોને ખાવાની તકલીફ ના પડે એના માટે આપણે બાબરા મામાના મંદિરે જે પેલું લગાવેલું છે ને, એવું ને એવું સેમ ફેરથી લગાવે, બનાવે છે ભાઈ. ને ખાસે બધા બનાવ્યા વિપુલે. ને આપણા જે ઘેર પાછળ જગ્યા છે એ પણ લગાવેલા ને વિપુલે બતાવ્યા જ છે એના વિડીયોમાં. મેં નતા બતાવ્યા એટલે બતાવી દીધા. ને આ રૂબરૂ કોમ કરે, બનાવવા બેઠો હોય. નવું લાવ્યા બધું વસ્તુ બનાવવા માટે થઈ. નવું જ લાવ્યો કે પડી તું?
ના, નવું લાયા.
એટલે બધું લઈ ગયો પેલો ફરી.
કોણ?
આ તો જગદીશ.
એ તો ભરી નાખ્યું છે. ના, આપણે છેલ્લે ગોડાઉન રહ્યું ને, એમાં તો પડ્યું બધું વસ્તુ, મેં હમણાં જ જોયું હતું.
કર્યું.
હા, આપણે પેલા ખોખર ને એસબી ન, એમાં પડ્યો, એમાં ખાસો બધો સામાન પડ્યો આવો બધો ઠેઠ ગોડાઉનમાં છેલ્લા પેલા બે દુકાનો ભેગી રહી છેલ્લી એરી, એમાં મેં જોયે તાર્યું.
તો છેલ્લા ત્યાં એમાં ચો હોય, એમાં બધું લઈ ગયો ફરી
એ તો ખબર નહીં કે એમાં હતું બધું.
લઈ ગયો. આ બધું પડ્યું કાચ.
ના, આ તો આપણે ભરાવાનું ડૂચો પોતાના નામ મળે.
તો જોઈ લો, આ છે આપણે જે પાણીનો કેલ્બો આવે 20 લીટરનો, એ કેલ્બો છે. એને આટલેથી કટિંગ થઈ જાય, અડધા ભાગમાંથી આટલે કટિંગ થાય અને ફોડો પડશે.
ના, પાડા પાડશે ના, કટિંગ નહીં કરવા, પાડા પાડશે આપણે. પાડા પાડે
એ કટિંગ થાય એટલે પક્ષીઓ દોણા ખાઈ ગયો, આમાં બગાડ ના થાય અને જેમ ઓછો થાય જેમ પછી ભરવા થાય આપણે.
હવે આજે હંગાત લાવે નવ
શું કે બોલ?
હો. હા હા હા, પંચર ખાવાનું.
હે, પક્ષીઓ ખાવાનું?
હા, બોલજે બોલજે, કાને ખાવાનું?
બોલ, કને ખાવાનું?
આમ બંધવાનું છે.
એ તો મેં સમજાઈ દીધું, બોધવાનું છે એ રહ્યું. જય માતાજી.
જય માતાજી કે જય માતાજી.
જય માતાજી કે. હા, જય માતાજી. મોમાન મંદિરે લઈ જવાનું હોય ને? હા, મોમાન મંદિરે બોધવાનું આપણે.
હા, રાડે અડી જાય, ગાડી અડી જાય.
ચલો, તો આપણે આટલે વિડીયો એન્ડ કરીએ અને કાલે મળીશું એક નવા વ્લોગ સાથે.